નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Patidar સામાજિક શૈક્ષણિક વિકાસ સંસ્થા દ્વારા મારી દ્રષ્ટિએ મારો સમાજ વિષય પર લુણાવાડા મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે યુવા સંવાદ કાર્યક્રમ યોજાયો. આ યુવા સંવાદ કાર્યક્રમનો પરિવાર સાથે ઉપસ્થિત રહેલા mahisagar પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ પ્રસિદ્ધ મોટિવેશનલ સ્પીકર સુભાષ ભટ્ટ અને નેહલબેન ગઢવી સહિત સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કર્યું હતું. આ યુવા સંવાદમાં મારી દ્રષ્ટિએ મારો સમાજ વિષય પર વક્તાઓએ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. તેમણે વર્તમાન સમયમાં ભૌતિકતાની દોડ પાછળ પારંપરિક સામાજિક રીત રિવાજોને ભૂલતા જઈએ છીએ ત્યારે પરંપરાઓનું મહત્વ સમજી તેને જાળવી રાખવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં doctor R B Vesaniya, doctor R B Patel, બાવન patidar સમાજના પ્રમુખ દિનેશભાઈ પટેલ, મંત્રી અંબાલાલ પટેલ તથા હોદ્દેદારો, શૈક્ષણિક વિકાસ સંસ્થાના પ્રમુખ શિવાભાઈ પટેલ, મંત્રી હેમંતભાઈ પટેલ તથા મહિલા પાંખના પ્રમુખ કાશીબેન પટેલ અને મંત્રી નિતિક્ષાબેન પટેલ, patidar સેવા સમાજના પ્રમુખ મહેશભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ બી કે પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ જેપી પટેલ, વિવિધ કમિટીના હોદ્દેદારો, સમાજના યુવા વર્ગ, આગેવાનો, કારોબારી સભ્યો, patidar સામાજિક શૈક્ષણિક વિકાસ સંસ્થાની ટીમ, વડીલ વર્ગ, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
દરેક માણસ પાસે પુષ્કળ વિચાર છે, આ રીતે રડવું જોઈએ, આ રીતે સંબંધ બાંધવો જોઈએ, આ રીતે જીવન જીવવું જોઈએ, આ રીતે સમાજને બદલવો જોઈએ, એવા વિચાર બહુ છે. પણ બહુ ઓછા લોકો એવા છે કે they are spending that ideas. એની પાસે જે વિચાર આવે છે એને એ જીવી દેખાડે છે, એવા લોકો ઓછા છે. એટલે સૌથી વધુ વણ વપરાયેલા વિચારો, વણ જેવાયેલા વિચારો એ સ્મશાનમાં ક્યાં રાખ થાય છે અને ક્યાં માટીમાં દટાઈ જાય છે.
આ પેઢી ટિકટોક જનરેશનવાળી છે, એટલે તમારી ટકટક તો સાંભળશે જ નહીં. તમે ઈચ્છતા હો કે તમારી જાહેર સભાઓમાં, તમારા પ્રસંગોમાં તમારું સંતાન, તમારી પેઢી આવે, તો તમારી પહેલી ફરજ એ છે કે તમે જે પેઢીના છો, જે વારસદારોના છો, એના મૂલ્યો થોડાક એને શીખવાડો, એનો ભાવ થોડોક શીખવાડો. કે એમને ઝુકરબર્ગ ખબર છે, એલેન મસ્ક ખબર છે, ધીરુભાઈ અંબાણી છે એ ચોરવાડથી ત્યાં સુધી કેવી રીતે પહોંચ્યા એ ખબર છે, રતન ટાટાની ખબર છે, ઝુકરબર્ગના કપડાં કેટલા છે એ ખબર છે, એની કઈ પત્નીના છૂટાછેડામાં કેટલા પૈસા દીધા એ બધી ખબર છે. પણ એના દાદાએ આટલું નાનું એવું ખેતર વેચીને આવડી મોટી સામ્રાજ્ય કેમ ઊભું કર્યું એને નથી ખબર. અને એમાં વાંક પેઢીનો નહીં, મારો ને તમારો છે. આ કંઈ ડાઉનલોડ કરેલી પેઢી નથી, આપણે જ મોટી કરેલી પેઢી છે. જો આપણને ન ગમતી હોય એનો અર્થ એ છે કે આપણા ઉછેરમાં વાંધો છે. પહેલી વહેલી સુભાષભાઈ સરસ વાત કરી કે જ્યાં છો ત્યાં થોડાક તમે તો રહ્યો. આપણા ને આપણા સંતાનોને ત્રણ વોટ્સઅપ ફોરવર્ડ કરીએ કે જો મેં ના પાડી હતી ને કે મેંદો ન ખા, અને એ જ વોટ્સઅપમાં કરીને આપણે એને એમ કહીએ કે તું વોટ્સઅપ બહુ વાપર નહીં, એવું તો કેવી રીતે બને? અને બીજું કે આપણે જે ઓટલે બેસીને ચોવટ કરીએ છીએ એ લોકો Facebook ઉપર કરીએ છીએ, કંઈ ખાસ ફેર નથી, માધ્યમો ફરી ગયા છે.
જો તમે પંચાયત ન કરી હોત, જો તો તમે ગોસિપ ન કરી હોત, જો તમે ચોવટ ન કરી હોત, તો સંતાનને Facebook માં મજા ન આવત. એટલે બહુ સહેલું છે આ નવી પેઢીના વાંક ગુના કહી દેવા. ક્યારેય આપણે આપણી જાતને પૂછતા નથી કે એવું કયું કમાવાની લાઈમાં ને લાઈમાં આપણે સંતાનોને, આપણી તકલીફ એ છે કે સંતાનોને સંપત્તિ અઢળક આપી, સમય ન આપ્યો. આણે નાથાલાલની એક કહેવત છે, એ કેવી રીતે પડી ખબર છે? એક નાથીઓ કરીને ગામમાં સાવ રગલ વગર કરતો એક ભાઈ હતા. ખેડતા ખેડતા એક વખત એને ચરુ જડી આવ્યું સોના ચાંદીનું. અને પછી તો એ સોના ચાંદી થોડીક વેચ્યો ને હવેલી કરીને રાજ કરીને કપડાં બેઠીને સરસ પાટે બેઠા હોય. એટલે પેલા એને કોઈ બોલાવતું નહોતું. અને હવે જ્યારે જ્યારે એ નાથાલાલ પેટી પર બેઠા એટલે બધા એમ કે જય સ્વામિનારાયણ નાથાલાલ. એટલે નાથાલાલ એમ કે કહી દઈશો ભાઈ. એટલે બીજો જણ નીકળે જય જય શ્રી કૃષ્ણ નાથાલાલ. એટલે નાથાલાલ એમ કે કહી દઈશો ભાઈ. પાછું કોક નીકળે કે જય માતાજી હો નાથાભાઈ. એટલે નાથાભાઈ એમ કે કહી દઈશો ભાઈ. એટલે એક જણે ઊભા રાખીને પૂછ્યું કે તમે કેમ આવું કરો છો? ઉપરવાળાએ તમને આટલો બધો ચરુ આપ્યો, તમારી પાસે કાંઈ નહોતું ને તમને આટલી બધી સંપત્તિને સત્તા આપી, અમે તમને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી કરી, તમે કોઈ દી હામો વળતો જવાબ ન આપો ને એમ કે કહી દઈશો ભાઈ, કહી દઈશો ભાઈ. ત્યારે એણે કીધું તું કે મને નથી ખબર તમે બધાય મને પેલા કેમ રાખ્યો તો, આ તો ઓલો ચરૂર તમે જોઈ ગયા છે ને એટલે તમે મને જય માતાજીને મને નાથાલાલ નાથાલાલ કરો છો, એટલે એને હું કહી દઈશ, એને હું કહી દઈશ, મને નથી તમે કહેતા, એટલે એમ કહેશ કે એને કહી દઈશ. આ બેઠેલા જે પુરુષો તમને અમુક વસ્તુની ખર્ચાની ના પાડે છે ને, એને ખબર છે કે આવો ભાભી, આવો ભાભી, આવો બેન આગળ તમને એટલા માટે બેસાડે છે કે આ બધાના ખીચાઓ કડક છે. એ નહીં હોય ત્યારે શું તકલીફ થશે ને એ આ પુરુષને ખબર છે, એટલા માટે ક્યારેક ના પાડે છે.
આપણી વચ્ચે બંને વક્તાશ્રીઓ છેક ભાવનગરથી આવીને આપણી ચિંતક વાતો દ્વારા આપના સૌના પારદર્શક બન્યા છે, તે બદલ સુભાષભાઈ ભટ્ટ સાહેબ તથા સુશીલ નેહાબેનનો, ગઢવી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.